નમસ્કાર મિત્રો, આજે જણાવતા બહુ ખુશી થાય છે કે ગુજરાત સરકાર દ્વારા જે કૃષિ સહાયના હપ્તા અનેક લોકોની અંદર આવી ગયા છે. તો તમે તમારા જે બેંકની અંદર ખાતું હોય, જે ખાતા નંબર આપેલો હોય તેની અંદર જઈને ચેક કરી શકો છો. કેમ કે જે કૃષિ સહાયના ફોર્મ ભરાયા પછી પંદર દિવસ જેવું થયું ત્યારે આજે મારા સોનેત ગામની અંદર અનેક વ્યક્તિઓ, અનેક લોકોના ખાતાની અંદર પૈસા જમા થઈ ગયા છે. એટલે જે પણ ખેડૂત મિત્રોએ, જે પણ ખાતેદાર મિત્રોએ જે કૃષિ સહાય યોજના માટે ફોર્મ ભર્યું હતું તેમના ખાતાની અંદર ગુજરાત સરકાર દ્વારા આ બે ત્રણ દિવસની અંદર પોતાના દરેક લોકોના ખાતામાં પૈસા જમા કરી નાખવામાં આવ્યા છે. મારા સોનેતની અંદર પણ અનેક વ્યક્તિઓ, અનેક લોકોના ખાતામાં પેમેન્ટ જમા થઈ ગયું છે. એના કારણે ગુજરાત સરકારનો બહુ આભારી છું, કેમ કે કૃષિ સહાય યોજના નાખી તો ખરી, કેમ કે ભલે મેં તો કોઈ ચાર કે ત્રણ મહિના થયા, પણ આજે ખેડૂતની એક વેદના થકી આજે જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો એમનું હૈયું તો હરખાતું હશે ને. કેમ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ મળી, એટલે એમને થોડું ઘણું તો જે નુકસાન થયું તેને વળતર રૂપે સહાય મળી, એ બદલ સરકારનો આભાર માનું છું. અને મારા ગામની અંદર બે હપ્તાની અંદર સહાય જમા થઈ છે. પહેલો હપ્તો દસ હજારનો આવ્યો છે, બીજો હપ્તો ચોત્રીસ હજારનો આવ્યો છે. એટલે ટોટલ ગુજરાત સરકાર દ્વારા ચુમ્માલીસ હજાર રૂપિયા દરેક વ્યક્તિઓના ખાતામાં નાખવામાં આવ્યા છે અને બે હેક્ટરની મર્યાદામાં એ પેમેન્ટ જમા કરવામાં આવ્યું છે. ગમે એટલું નુકસાન થયું હોય પણ દરેક ખેડૂત ખાતેદારના ખાતામાં બે હેક્ટરની મર્યાદાની અંદર પૈસા જમા કરવામાં આવ્યા છે. તો જે જે પણ ગામની અંદર જે વ્યક્તિઓના ખાતાની અંદર કેવી રીતે પેમેન્ટ જમા કરવામાં આવ્યું છે, કેટલા ગામના લોકોની અંદર જે કૃષિ સહાય જમા થઈ ગઈ છે, તો ચોક્કસ કોમેન્ટ કરજો. મારા ગામની અંદર અનેક લોકોના ખાતાની અંદર બે હપ્તાની અંદર જમા થઈ ગઈ છે અને આવી ગઈ છે. એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો કે કોઈને ખ્યાલ ન હોય તો તે પણ ચેક કરી શકે. ઘણા લોકોને એવું હોય છે કે બેંકની અંદર ખાતું હોય છે પણ જે મોબાઈલ નંબર એડ ના હોવાના કારણે ખ્યાલ નથી હોતો, તે તે પણ ચેક કરાવી શકો છો કે અમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં આવ્યા. તો જે ગુજરાત સરકાર દ્વારા જે જન આક્રોશ રેલી કોંગ્રેસે કાઢી એની પછી જે આ પેમેન્ટ ચૂકવવામાં આવ્યું એ બદલ કોંગ્રેસ સરકારનો પણ આભાર આભાર માનું છું. કેમ કે એમણે જ્યારે આ જન આક્રોશ રેલી અને ખેડૂતોની વેદના સમજીને કાઢી એના પછી ગુજરાત સરકારે તાત્કાલિક ધોરણે જે સુંદર મજાનો નિર્ણય લીધો એના બદલ જે કોંગ્રેસ સરકારનો પણ આભાર અને જે ચાલુ સરકાર છે એમનો પણ આભાર માનું છું, કેમ કે કોંગ્રેસ દ્વારા વિપક્ષ નેતાઓ દ્વારા જે જન આંદોલન કર્યું એની પછી જ આ ચુમ્માલીસ હજાર રૂપિયા જાહેર થયા. નહીંતર તો બારને બાર ચોવીસ હજાર રૂપિયા મળવાના હતા અને એ પણ બે હેક્ટરના. પણ જે આ વધારો કરવામાં આવ્યો એમને જન આક્રોશની રેલીના કારણે કરવામાં આવ્યો અને આજે જે પણ ખેડૂતોના ખાતાની અંદર ચુમ્માલીસ હજાર રૂપિયા આવ્યા છે એ દરેક લોકો ખુશીથી પોતાની જે બીજી સિઝન લેવાની છે એ લઈ શકશે શિયાળુ, અને એની અંદર જે ખર્ચ કરવાનો છે કરી શકશે, કારણ કે બીજી સિઝન શરૂઆત થઈ ગઈ છે. જીરા છે, અનેક લોકોએ તો વરિયાળી કરી હશે, બટાટા કર્યા હશે, જે નુકસાન થયું છે તેની ભરપાઈ ખેડૂત થોડા ઘણી પણ કરી શકશે અને થોડા ઘણું પણ મદદરૂપ જે આ સહાય આવી છે તે થશે. તે એના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળશે. તે બદલ જે પણ વ્યક્તિઓના ખાતામાં પૈસા નહીં આવ્યા હોય તો તે ચાર પાંચ દિવસ રાહ જોવાની અને પછી બેંકની અંદર જઈ ચેક કરાવવાનું અને ચોક્કસ હપ્તો આવી જશે. મારા ગામની અંદર અનેક લોકોના આવી ગયા છે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. જે લોકોના ખ્યાલ ના હોય તેને ખ્યાલ પડે એના માટે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા પ્રતિ ઉત્તર કે તમારા કોઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટમાં લખજો, જેથી કરીને એના અનુસંધાને અમે વિડીયો બનાવી શકીએ અને તમારા સુધી શેર કરી શકીએ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.